ખ્રિસ્ત ઈસુના નામમાં હું રમેશ તરુત આપ સર્વને પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી ચેનલ પર આપ સર્વનો હૃદયથી આવકાર કરીએ છીએ. અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. પિતા પરમેશ્વરના વચનો વાંચવાને, સાંભળવાને માટે આપણે જૂથ સમય કાઢીએ તે પણ ઈચ્છનીય છે. જો વાંચી ન શકીએ તો પ્લીઝ વિડીયો રેકોર્ડિંગ દ્વારા આપણે તેને સાંભળી તો જરૂર શકીએ છીએ. કામ કરતાં કરતાં પણ આપણે સાંભળી શકીએ છીએ. તો અમારો એક નમ્ર પ્રયાસ છે આ રીતે કે પિતા પરમેશ્વરના પવિત્ર વચનો લોકો સુધી પહોંચે અને તેઓ તેને સાંભળે, તેને સમજે. આ કાર્યને માટે અમે પિતા પરમેશ્વરનો આભાર માનીએ છીએ કે તેઓએ અમને અત્યાર સુધી ધરી રાખ્યા છે અને અમને તમારા એમના કાર્યમાં દોરે ચલાવીને વાપર્યા છે. જો તમારા કોઈ સલાહ સૂચન હોય કે તમારી સાક્ષી બાબતનો કોઈ વિડીયો તમે પ્રસારિત કરવા માગતા હો તો તમે એ પણ અમારી ચેનલ પર મોકલશો તો અમે પ્રસારિત કરીશું. તો ચાલો પિતા પરમેશ્વરનો આભાર માનીએ કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને પુષ્કળ આશીર્વાદોથી ભરપૂર આપ્યો. તો આ સમય, આ તક, આ ઘડી આપણે તેમના પવિત્ર વચનો, પવિત્ર પુસ્તક બાઇબલમાંથી વાંચવાને જઈ રહ્યા છે. પિતા બાપ, આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા, મદદ કરો અને આ વચનોને આશીર્વાદિત કરો, લોકો સુધી પહોંચે અને કોઈ એક આત્મા તમારી ગમ ફરે ને તમારા નામને માન મહિમા આપે ને તમને ધન્યવાદ આપે અને સ્વર્ગમાં હજારો લાખો દૂતો Hallelujah Hallelujah ના પોકારો કરીને હર્ષોનાદ કરે. તો આજના વચનો આપણે જે વાંચવાના છે તે તો ન્યાયાધીશોનું પુસ્તક છે અને ન્યાયાધીશોના પુસ્તક અને તેનો ઓગણીસમો અધ્યાય જેનું આજે આપણે વાંચન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે પવિત્ર પુસ્તકમાંથી પવિત્ર વચનો વાંચીએ.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું સાતમું પુસ્તક ન્યાયાધીશોનું પુસ્તક અને તેનો ઓગણીસમો અધ્યાય. ઇઝરાયલમાં કોઈ રાજા ન હતો. તે દિવસોમાં એમ બન્યું કે એફ્રાઈમના પહાડી પ્રદેશની સામેની બાજુએ કોઈ એક લેવી આવીને વસેલો હતો. તેણે બેથલેહેમ યહૂદિયાની એક સ્ત્રીને પોતાની ઉપપત્ની તરીકે રાખી હતી. તેની ઉપપત્નીએ પતિવ્રત ભંગ કરીને વ્યભિચાર કર્યો અને તેની પાસેથી બેથલેહેમ યહૂદિયામાં પોતાના પિતાના ઘેર જતી રહી ને ત્યાં ચાર મહિના રહી. તેને પ્રેમથી સમજાવીને પાછી લાવવા માટે તેનો પતિ ઉઠીને પોતાનો ચાકર તથા બે ગધેડા સાથે લઈને તેની પાછળ ગયો અને તે તેને પોતાના પિતાના ઘરમાં લઈ ગઈ. અને તે યુવતીના પિતાએ તેને જોયો ત્યારે તે તેની મુલાકાતથી ખુશ થયો. તેના સસરાએ એટલે યુવતીના પિતાએ તેને રાખ્યો અને તે તેની સાથે ત્રણ દિવસ રહ્યો અને તેઓએ ખાધું પીધું ને ત્યાં રહ્યા. ચોથે દિવસે એમ બન્યું કે તેઓ પરોઢિયે ઉઠ્યા ને તે ત્યાંથી વિદાય થવા તૈયાર થયો. યુવતીના પિતાએ પોતાના જમાઈને કહ્યું, કોળિયો અન્ન ખાઈને તારા દિલને તાજું કર ને ત્યાર પછી તમે તમારે રસ્તે પડજો. એવી રીતે તે બંનેએ એકઠા બેસીને ખાધું પીધું. પછી તે યુવતીના પિતાએ તે માણસને કહ્યું, કૃપા કરીને રાજી થઈને આજની રાત રહે ને તારા દિલને ખુશ કર. તે માણસ તો વિદાયગીરી લેવા માટે ઊભો થયો હતો, પણ તેના સસરાએ તેને આગ્રહ કર્યાથી તે ત્યાં પાછો રહ્યો. પાંચમે દિવસે વિદાયગીરી લેવા માટે તે પરોઢિયે ઉઠ્યો ત્યારે તે યુવતીના પિતાએ કહ્યું, કૃપા કરીને તારા મનને શાંત પાડીને દિવસ નમતા સુધી રહો. પછી તે બંને જમ્યા.
પછી તે પોતાની ઉપપત્ની તથા પોતાના ચાકર સાથે વિદાયગીરી લેવા માટે ઊભો થયો. ત્યારે તેના સસરાએ, એટલે તે યુવતીના પિતાએ તેને કહ્યું, જો, હવે દિવસ અસ્ત થવા આવ્યો છે, કૃપા કરીને રાત રહી જાઓ. જુઓ, દિવસ આથમવા આવ્યો છે. અહીં રહીને તારા હૃદયને ખુશ કર અને કાલે સવારે વહેલા ઉઠીને તમારે ઘેર જજો. પણ તે માણસ તે રાતે ત્યાં રહેવા રાજી નહોતો. તેથી તે ઉઠીને વિદાય થયો ને યબૂશ એટલે યરૂશલેમ પાસે આવી પહોંચ્યો. તેની પાસે જીન બાંધેલા બે ગધેડા હતા. તેની ઉપપત્ની પણ તેની સાથે હતી. જ્યારે તેઓ યબૂશ પહોંચ્યા ત્યારે દિવસ ઘણો નમી ગયો હતો. તેથી ચાકરે પોતાના શેઠને કહ્યું, કૃપા કરી ચાલો, આપણે આ વળીને આ યબૂસીઓના નગરમાં જઈને તેમાં ઉતારો કરીએ. તેના શેઠે તેને કહ્યું, એ પરદેશીનું નગર છે જેમાં કોઈ પણ ઇઝરાયેલી લોકો નથી, તેમાં આપણે નહીં જઈએ, પણ આપણે આગળ ચાલીને ગિબયા સુધી જઈએ. અને તેણે પોતાના ચાકરને કહ્યું, ચાલો આપણે આ જગ્યાઓમાંની એકાદની પાસે જઈ પહોંચીએ અને આપણે ગિબયામાં કે રામામાં ઉતારો કરીશું. તેથી તેઓએ આગળ ચાલવું જારી રાખ્યું. જ્યારે બિન્યામીનના ગિબયા પાસે તેઓ પહોંચ્યા ત્યારે સૂર્ય અસ્ત થયો. ગિબયામાં જઈને ત્યાં ઉતારો કરવા માટે તેઓ તે તરફ વળ્યા. તેની અંદર દાખલ થઈને નગરના રસ્તામાં તે બેઠો, કેમ કે કોઈ માણસ ઉતારો આપવા માટે તેઓને પોતાને ઘેર લઈ ગયો નહીં. અને જુઓ, એક વૃદ્ધ માણસ ખેતરમાંથી કામ કરીને સાંજે આવતો હતો. તે એફ્રાઈમના પહાડી પ્રદેશનો હતો અને તે ગિબયામાં આવી વસેલો હતો. પણ એ જગાના લોક તો બિન્યામીની હતા. તેણે નજર ઊંચી કરી તો તે વટે માર્ગુને નગરના રસ્તામાં બેઠેલો જોયો. ત્યારે તે વૃદ્ધ માણસે તેને પૂછ્યું, તું ક્યાં જાય છે અને ક્યાંથી આવ્યો છે?
તેણે તેને કહ્યું, અમે બેથલેહેમ યહૂદિયામાંથી એફ્રાઈમના પહાડી પ્રદેશને પેલે છેડે જઈએ છીએ. હું ત્યાંનો રહેવાસી છું ને હું બેથલેહેમ યહૂદિયામાં ગયો હતો અને હું Jehovah ના ઘેર જાઉં છું. જો કે અમારા ગધેડાને માટે ચંદી તથા ચારો બંને છે, અને મારે માટે, તારી દાસીને માટે તથા તારા સેવકોની સાથેના જુવાનને માટે પણ રોટલી તથા દ્રાક્ષારસ છે. અમને કશાની ખોટ નથી. તો પણ કોઈ માણસ મને પોતાના ઘરમાં આવકાર આપતો નથી. તે વૃદ્ધ માણસે તેને કહ્યું, તને શાંતિ થાઓ, તારે જે જે જોઈએ તેનો ભાર મારે માથે રહેવા દે, એટલું જ કે રસ્તામાં મુકામ ન કર. એમ તે તેને પોતાના ઘરે લાવ્યો ને તેના ગધેડાને ઘાસચારો નીર્યો, અને તેઓએ પોતાના પગ ધોઈને ખાધું પીધું. તેઓ આનંદમાં હતા એટલામાં જુઓ, શહેરના કેટલાક બલિયાળ પુત્રો ઘરની આસપાસ ફરી વળીને બારણું ઠોકવા લાગ્યા. તેઓએ ઘરધણીને એટલે તે વૃદ્ધ માણસને કહ્યું, જે માણસ તારા ઘરમાં આવ્યો છે તેને બહાર કાઢ કે અમે તેની આબરૂ લઈએ. તે માણસે એટલે ગણધણીએ તેઓની પાસે બહાર આવીને તેઓને કહ્યું, મારા ભાઈઓ, એમ નહીં બને. કૃપા કરી એવું દુષ્ટ કૃત્ય ન કરો. એ માણસ મારા ઘરમાં આવ્યો છે તે ધ્યાનમાં લઈને એવી મૂર્ખાઈ ન કરો. જુઓ, મારી કુંવારી પુત્રી તથા તે માણસની ઉપપત્ની અહીં છે. તેઓને હું હમણાં બહાર લાવું, તમે તેમની આબરૂ લો ને તમને જેમ સારું લાગે તેમ તેમને કરો, પણ એ પુરુષની સાથે એવી મૂર્ખાઈ ન કરો. પણ તે માણસો એવું કહેવું સાંભળવા ચાહતા નહોતા. તેથી છેવટે તે માણસ તેની ઉપપત્નીને પકડીને તેને તેઓની પાસે બહાર લાવ્યો. તેઓએ તેની આબરૂ લીધી ને સવાર થતાં સુધી આખી રાત તેના પર અત્યાચાર કર્યો. જ્યારે સૂર્ય ઉગવા આવ્યો ત્યારે તેઓ તેને છોડી દીધી.
સૂર્ય ઉગતા તે સ્ત્રી આવીને જે માણસના ઘરમાં તેનો પતિ હતો તેના ઘરના બારણા આગળ અજવાળું થતાં સુધી પડી રહી. તેના પતિએ સવારે ઉઠીને ઘરના બારણા ઉઘાડ્યા ને રસ્તે પડવા માટે તે બહાર નીકળ્યો, તો જુઓ, તે સ્ત્રી એટલે તેની ઉપપત્ની ઉંબરા પર હાથ રાખીને ઘરના ઘરના બારણા પાસે પડેલી હતી. તેણે તેને કહ્યું, ઉઠ, આપણે જતા રહીએ. પણ કંઈ ઉત્તર મળ્યો નહીં. પછી તેણે તેને ઉચકીને ગધેડા પર નાખી. પછી તે ઉઠીને પોતાના મુકામે જઈ પહોંચ્યો. પોતાને ઘેર આવીને તેણે એક છરી લીધી ને પોતાની ઉપપત્નીને પકડીને સાંધે સાંધાથી તેને કાપી ને તેના બાર ટુકડા કરીને ઇઝરાયેલની સર્વ સીમામાં મોકલ્યા. અને એમ થયું કે જેઓએ તે જોયું તે બધાએ કહ્યું, ઇઝરાયેલી લોકો મિસર દેશમાંથી નીકળ્યા ત્યારથી તે આજ સુધી આવું કૃત્ય કરવામાં કે જોવામાં આવ્યું નથી. એ વિશે વિચાર કરો, મસલત કરો ને અભિપ્રાય આપો. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, આકાશ જેનું રાજ્ય અને પૃથ્વી જેનું પાયાસન, એવા અમારા મહાન અને જીવન પ્રભુ બાપ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ કે રાત્રે તમે અમારું રક્ષણ કર્યું, સવારે આ તમારું પ્યારું ને મીઠું નામે તમને ઉઠાડ્યા બાપ, અને એમને સાચવો છો, સંભાળો છો, આશીષ અને કૃપાથી ભરો છો. સર્વ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા ઘણા આત્માઓ તમારી ગમ ભરે એવું તમે થવા દેજો. જે અત્યારે વચન વાંચવાનો ટાઈમ આપ્યો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. આ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો પ્રભુ. જે કંઈ અમે પ્રભુ અમે ટાઈમ કાઢીએ છીએ અને જે પ્રયાસ કરીએ છીએ એના પર તમે આશીષ અને તમારી કૃપા આપજો પ્રભુ. જે પ્રભુ ઘણી બધી જગ્યાએ ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે બાપ અમે કોની પાસે જઈએ? કારણ કે અનંત જીવનનો વારસો તમારી પાસે છે. ત્યારે પ્રભુ પિતા અમે તમારી તરફ મીટ માંડીએ અને તમને પોકારીએ, કારણ કે જ્યારે અમે તમને વિનંતી કરીએ છીએ, કાલાવાલા કરીએ છીએ પ્રભુ, પોકારીએ છીએ, ત્યારે બાપ તમે હાજર હાજર મદદગાર હોય છે, કારણ કે તમે અમારા દેવ છો અને અમે તમારા બાળકો છે પ્રભુ. ત્યારે બાપ અમે તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. ઘણા બધા લોકો પ્રભુ આ ઠંડીના કારણે મોસમ ચેન્જ થઈ એના માટે પણ ઘણા બધા લોકો બીમાર છે પ્રભુ, ત્યારે અમે સર્વને તમારી પાસે લાવીએ છીએ.
તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. માદાઓને સાજા કરજો, દુઃખીઓને દિલાસો આપજો. નિરાધારના આધાર, વિધવાના બેલી અને અનાથોનો નાથ તમે થજો. ઘણા બધા લોકો પ્રભુ હજુ તમને ઓળખતા પણ નથી. ઘણા બધા લોકો તમને ઓળખે છે છતાં પણ પ્રભુ બીકના માર્યા અને ઘણા બધા ઘણી અનેક રીતે પ્રભુ તમારું નામ પણ લઈ નહીં શકતા. ત્યારે બાપ અમે એવા લોકો માટે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ કે આ લોકોના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ. એ તમારી કોઈની શરમ ના રાખે પણ પ્રભુ તમારી આગળ તમારી બીક રાખે અને બાપ તમારું નામ લે, ઘૂંટણે પડે પ્રભુ અને પસ્તાવો કરે પ્રભુ, એવી અમે તમારી પાસે ખાસ પ્રાર્થના કરીએ છીએ. ઘણા બધા જુવાન દીકરા દીકરીઓ પ્રભુ પિતા આજે ખોટા માર્ગે જઈ રહ્યા છે, અંધારામાં ચાલી રહ્યા છે, ત્યારે ઓ પ્રભુ પિતા તમારો પ્રકાશ તેઓની પર પાડો અને આ બાળકો પ્રભુ પ્રકાશના બાળકો બને અને તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. ઘણા બધા લોકોના ઘરમાં પ્રભુ ઘણી બધી મુશ્કેલીઓ, ચિંતાઓ એ હશે ત્યારે બાપ સર્વની વિટંબણાઓ, પ્રશ્નો તમે હલ કરો. હા પ્રભુ પિતા, ક્રિસમસ આવી રહી છે ત્યારે બાપ અમે તમને ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ કે અમારા હૃદયો અમે ખુલ્લા કરીએ પ્રભુ. ઘણા બધા લોકો એવા છે બાપ કે ક્રિસમસના માટે એ લોકોને માટે પૂરતું અન્ન નહીં હોય. બાળકો પ્રભુ કપડાં અને અન્ન માટે જીદ કરતા હશે પ્રભુ, ત્યારે પ્રભુ પિતા તમે એવા લોકોની મદદ કરો. તમારા સેવક સેવિકાનો, તમારા દીકરા દીકરીઓને પ્રભુ મદદ માટે મોકલી આપો એ તો પાછા અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારા હૃદયથી પ્રભુ અમે નાતાલની ઉજવણી કરીએ પ્રભુ, કોકની મદદ કરી એ માટે પ્રભુ તમે અમને પણ એવા તૈયાર કરો બાપ, અમને એવા ઉદાર બનાવો એ તો પછી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. એક એકને પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો. ફરીને મળીએ ત્યાં સુધી પ્રભુ તમે અમારી સાથે ને પાસે રહેજો. શેતાન અને શેતાનિક બાબતથી પ્રભુ દરેકને અમને પણ બચાવજો એ તો અમે કૃપા માંગીએ છીએ. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન, આમેન.